નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 13 વતનથી વિદાય થતાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વ્યાકરણના બધા જ પાઠના સમજૂતી સાથેના, એટલે કે બધા જ ટોપિકના સમજૂતી સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, કવિને શાની ભ્રમણા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, બે હાથ ઊંચા કરી બોલાવતી માતાની. બીજું, વતનથી વિદાય થતાં કવિ અનુભવે છે? તો જવાબ આવશે ઘ, વતન માટેનો તલસાટ. ધોરણ 3થી 12ના તમામ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને તમામ જે સોલ્યુશન છે 3થી 12ના તમામ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની બુક પણ તમે મેળવી શકો છો સ્વાધ્યાય સોલ્યુશનની. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી. બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, વતનથી વિદાય થતાં કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો વતનથી વિદાય થતાં કવિ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતર, ખેતર વગેરેથી દૂર થઈ રહ્યા છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે? તો જવાબ આવશે, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતર, ખેતર વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી, તેની યાદો તેમના હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવાનું છે એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા પગ ઉપડે છે અને પગ પણ સાથ નથી આપતા. ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે અથવા તો બુક મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલું, વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. તો જોઈએ ઉત્તર, વતનથી વિદાય થતા કવિ વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાના કોઠારની મમતા હોય છે તો કવિને પોતાના વતનની કેમ ન હોય?
વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે આગળ વધે છે ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ, એટલે કવિ કહે છે, ચાલો જીવ, વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે, એટલે આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા દિવસોની યાદનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ જુઓ. આ કૂતરો પણ વતનની સીમ સુધી જ સાથ આપશે. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે રિસાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની મા, તેમની બા તેમને બોલાવતી હતી. ત્યાર પછી બીજું કાવ્ય પંક્તિ સમજાવો. આઘે ખેતર જાઉં બેકર કરી ઊંચા મને વારતી, એ મારી ભ્રમણા રિસાળ શિશુને બોલાવતી બા હતી. સોનેટની આ છેલ્લી બે પંક્તિમાં કવિએ વતનથી વિદાય લેતા કાવ્ય નાયિકાના મનોભાવને સરસ તેમજ માર્મિક વળાંક આપ્યો છે. વતનની યાદમાં તડપતા કવિને વતન છોડવું ગમતું નથી, તેમ છતાં મજબૂરીથી છોડે છે. ત્યારે છેલ્લી વાર તેઓ દૂરના ખેતર તરફ જુએ છે, ત્યાં બે હાથ ઊંચા કરી બા તેમને જતા અટકાવતી દેખાય છે. કવિને થાય છે કે એ મારી ભ્રમણા તો નથી. એમને આભાસ થાય છે કે જાણે પોતે કોઈ રિસાળ બાળક હોય ને મા બે હાથ ઊંચા કરી બોલાવતી ન હોય. બાળપણની મા સાથેની કોઈ સ્મૃતિએ આજે એમના મનને જકડી લીધું હતું. પંક્તિના અંતિમ શબ્દો કવિની કરુણાજનક વિવશ પરિસ્થિતિનો દ્યોતક છે. મિત્રો, વિદ્યાશાળા જે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેની સાથે સાથે તમે એના એટલે કે આપણી આ જે યુટ્યુબ ચેનલ છે તેના બીજા પ્લેટફોર્મ પર જરૂરથી અચૂકથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ ઉપર નીચે તમને બારકોડ આપેલા છે, સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. મિત્રો, પાઠ નંબર 14 જે છે તેની જે સ્વાધ્યાય સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.